સચિન જીઆઈડીસી પોલીસની ટીમને બાતમી મળી હતી કે સરદારનગર સોસાયટીમાં બે ઈસમો ગાંજાનું વેચાણ કરે છે, ત્યારે પોલીસે તપાસ હાથ ધરતા બે રીઢા આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પાંચસો પંદર કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત પાંત્રીસ હજારથી વધુ છે. પોલીસે સુમન કૈલાસ પ્રસાદ વિદ્યાલાલ સિંહા અને મોહમ્મદ અસલમ મોહમ્મદ હનીફ ચૌધરીની ધરપકડ કરી છે. પકડાયેલ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. આરોપી સુમન કૈલાસ પ્રસાદ વિદ્યાલાલ સિંહા વિરુદ્ધ સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નવ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે મોહમ્મદ ચૌધરી વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. પકડાયેલા આરોપીઓ આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં સચિન જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી રહી છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક ગાંજા બાબતે સ્પેસિફિક બાતમી મળેલી હતી. બાતમીમાં એવું હતું કે આરોપીઓ સુમન સિન્હા અને અસલમ ચૌધરી આ બંને અગાઉ પણ એનડીપીએસના કેસો આમના વિરુદ્ધમાં થયેલા છે અને આ બંને આરોપીઓ સુમન સિન્હાના જે રહેણાંકનું જે ઘર જે છે એ ઘરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો છૂટક ધંધો કરે છે વેચાણ અંગેનો. તો જે આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને ડિસ્ટાફના કર્મચારીઓ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળેલી હતી એ ગુનાવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરી, ત્યાં ચકાસણી કરી તો એ એના રહેણાંકના ઘરમાંથી વનસ્પતિજન્ય એક ગાંજા જેવી લાક્ષણિક તીવ્રતા તીવ્ર વાસ ધરાવતો વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો. તો જે આધારે એનું પરીક્ષણ કરવાનું હોવાથી એફએસએલની અધિકારીને કંટ્રોલ મારફતે જાણ કરી સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા અને એફએસએલ અધિકારીએ સ્થળ ઉપર આવી અને એનું જરૂરી પરીક્ષણ કરતા એ ગાંજો વનસ્પતિ જેવો જે પદાર્થ જે છે એ ગાંજો જણાઈ આવે, તો જે અનુસંધાને આ બંને આરોપીઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.